જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की प्रार्थना. અમદાવાદ સાબરમતી વિસ્તારમાં આવેલ આઈપી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીનીઓ પાસેથી તેતાલીસો રૂપિયા ઉઘરાવવામાં આવતા આમ આદમી પાર્ટીના ઉપાધ્યક્ષ ગૌરી દેસાઈ અને હિમાંશુ ઠક્કરે સમગ્ર કૌભાંડને ઉજાગર કરતા માહોલ ગરમાયો હતો. આ સ્કૂલ ગ્રાન્ટેડ હોવા છતાં સ્કૂલ સત્તાવાળાઓ પોતાની મનમાની કરીને વાલીઓ પાસેથી ઉઘાડી લૂંટ ચલાવીને શિક્ષણ જગતની ગરિમાને કલંક લગાડી રહ્યા છે. Reporter Mukesh Chunara, Ahmedabad, G P M C News twenty four by seven live.
Rolling.
જય જય ગરવી ગુજરાત. હું હિમાંશુ ઠક્કર, પ્રદેશ પ્રવક્તા. આપે જોયું હશે કે ગુજરાતમાં દરેક ક્ષેત્રમાં આજે જનતા લાચાર બની છે. એમાંય ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે કંઈક ને કંઈક ઘટનાઓ આપણને સૌને કમકમાટી ઉપજાવી જાય છે. તાજેતરમાં અમારે વાત કરવી છે એક એવા મુદ્દાની કે જ્યાં ગુજરાત સરકાર કાગળ ઉપર તો સારી સારી વાતો કરે છે. દસ ચાર બે હજાર સત્તરના રોજ એક ઠરાવ કરવામાં આવેલો કે જે પણ ગ્રાન્ટેડ શાળાઓ છે, એ ગ્રાન્ટેડ શાળાઓમાં દીકરીઓ, વિદ્યાર્થીનીઓ જે ધોરણ નવ થી ધોરણ બારમાં અભ્યાસ કરે છે એમને વિનામૂલ્યે શિક્ષણ આપવું. જૂન બે હજાર સત્તરથી જેની અમલવારી થવાની. શરૂઆતમાં એ લોકોએ સાવ ફ્રીમાં શિક્ષણ આપવું તો એમને ગળે જ ના ઉતરે, એટલે સો, બસો, ચારસો રૂપિયા જેવી યેનકેન પ્રકારે ફીઓ ઉઘરાવવા માંડી. હમણાં જ અમને ચાંદખેડા વિસ્તારમાં આવેલી એક શાળાના વાલીઓ તરફથી ફરિયાદ મળી કે ફક્ત સરકાર એવું કહે છે કે ફ્રીમાં શિક્ષણ આપવું, પરંતુ ચાર પાંચ હજાર રૂપિયા જેવી ફી યેનકેન પ્રકારે અલગ અલગ હેડ બરાબરની વિદ્યાર્થીનીઓ પાસેથી ઉઘરાવી લેવામાં આવે છે. અમને ફીની રસીદો પણ આપી છે, પણ એટલા બધા ખોફમાં છે એટલે અમને કહ્યું છે કે એ તમે જાહેર નહીં કરતા. મારે આપ સૌના માધ્યમથી સરકારના શાસનમાં બેઠેલા, શિક્ષણ સાથે સંકળાયેલા મોટા મોટા અધિકારીઓને જણાવવું છે કે કાગળ ઉપર વાતો થાય છે અને ચાર પાંચ હજાર જેવી માતબર રકમ આ દીકરીઓ પાસેથી વસૂલવામાં આવે છે, ગ્રાન્ટેડ શાળાઓ પાસે. તો અમારી આપને માંગ છે કે આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે અને આટલી બધી મસમોટી ફી જે આ શાળાઓમાં, ગ્રાન્ટેડ શાળાઓમાં દીકરીઓ પાસેથી ઉઘરાવવામાં આવે છે તેની તપાસ કરી છેલ્લા આઠ નવ વર્ષની, બે હજાર સત્તર એટલે આપણે બે હજાર પચીસમાં છીએ, છેલ્લા આઠ શૈક્ષણિક વર્ષોમાં જે પણ આવી વધારાની ફી ઉઘરાવવામાં આવી છે તે દીકરીઓના માતા પિતાને બોલાવી આ તમામ ફી સરકાર દ્વારા ટ્રસ્ટીઓ સાથે રાખી સ્કૂલ સંચાલકોને જણાવી અને એમની આ ફી પરત કરવામાં.
શિક્ષણની મોટી મોટી વાતો થાય છે. ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર એટલી હદે વધી ગયો છે કે એમના માટે ચાર પાંચ હજાર નાની રકમ હશે, પરંતુ આજે સામાન્ય પરિવારો પચીસ પચાસ હજાર રૂપિયા કમાઈને આખા પરિવારનું ભરણ પોષણ કરતા હોય, એમને જો એક સંતાન દીઠ જો આવી રીતે ચાર પાંચ હજાર રૂપિયા વધારાના આપવા પડતા હોય તો એ ખરેખર ગુજરાતીઓની, આપણા સૌની જનતાની અને આ શિક્ષણની કરુણતા છે. આ મોટા મોટા ટ્રસ્ટીઓ, હું નામ લઈશ, અમને ત્યાંથી નામ મળ્યું, શ્રી જેવી પટેલ ત્યાં ટ્રસ્ટી છે. અને એક એવી પેટર્ન બની ગઈ છે, એક એવી ફેશન બની ગઈ છે કે કોઈ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા કે મુખ્યમંત્રી સાથે ફોટો પડાવી દે એટલે જાણે એ મન ફાવે એ પ્રકારની ફી ઉઘરાવવાનું એમને લાયસન્સ મળી ગયું. તો આ સાબરમતી હાઈસ્કૂલ જે ચાંદખેડામાં આવેલી છે, એમાં ધોરણ નવ થી બારની જે વિદ્યાર્થીનીઓ પાસે જે પણ મોટી રકમની ચાર આંકડામાં ફીઓ લેવામાં આવે છે, છેલ્લા આઠ વર્ષમાં જે પણ ઉઘરાવવામાં આવી છે તે તમામ પરત કરવામાં આવે. સાથે સાથે આ જ કેમ્પસમાં બીજી શાળા બી ચાલે છે, એનું નામ છે આઈપી ઇંગ્લિશ સ્કૂલ, જ્યાં ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓ છે. હવે આમના માટે એફઆરસી બનાવી છે. મને તો એ સમજણ નથી પડતી કે એફઆરસી જે છે એ ખરેખર વાલીઓના હિત માટે છે કે સંચાલકોના હિત માટે છે. પંદર હજાર રૂપિયા ફી નક્કી કરી હોય છતાં બી અઢાર હજાર રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને કોઈ બોલતું નથી. શું આપણે જનતા, વાલીઓ, મા બાપ આપણે એટલા બધા લાચાર બની ગયા છીએ કે આપણે અવાજ પણ નથી ઉઠાવી શકતા? મારી વિનંતી છે કે આગામી દિવસોમાં આનો મીડિયામાં ખુલાસો નહીં આવે અને આ વાલીઓને ન્યાય નહીં મળે તો ગાંધીનગર ક્ષેત્રમાં આવે છે તો ડીઓ સાથે બધા જ સાથે મળીને અમે આના અંગે કાર્યવાહી કરવાના છીએ. અને આ તો એક શાળા છે, મારે એ જણાવવું છે કે આવી ગ્રાન્ટેડ શાળાઓ છે, ગુજરાતમાં કેટલી શાળાઓ હશે અને કેટલી દીકરીઓ, કેટલા મા બાપ આનો અન્યાયનો ભોગ બનતા હશે. તમે કમ્પ્યુટરના નામે ફી લો છો, સ્માર્ટ ક્લાસના નામે ફી લો છો, તમે સો બસો રૂપિયા એક્સ્ટ્રા લઈ શકો, બધું જ તમે સરકાર પાસેથી મેળવો છો, છતાં શા માટે વાલીઓનું શોષણ કરવામાં આવે છે? આનો જવાબ આમ આદમી પાર્ટી આ શિક્ષણના જે પણ શાસકો બની બેઠા છે એમની પાસે માંગે છે. આવનારા દિવસોમાં ભગવાન સૌને સદબુદ્ધિ આપે અને દીકરીઓના શિક્ષણ માટે, એમના વાલીઓના પરિવારોના હિત માટે સૌ કામ કરે એ જ અભ્યર્થના. મારા સાથી ગૌરીબેનને પણ વિનંતી કરું છું કે આ દીકરીઓની વાત છે, માતાઓની, પરિવારોની વાત છે, તો એ પણ એમની રજૂઆત કરે.
એક મિનિટ, એક જ મિનિટ. જી બેન.
નમસ્કાર, મારું નામ ગૌરી દેસાઈ છે, ગુજરાત આમ આદમી પાર્ટી ઉપાધ્યક્ષ. ભાઈએ જે વાત કરી, ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર ભારતીય જનતા પાર્ટી મહિલાઓની સુરક્ષા આપવામાં જે રીતે નિષ્ફળ થઈ છે, મહિલા સુરક્ષાની વાતો માત્ર કાગળ પર જ રહી છે. તો આજે જે પુરાવા બતાવ્યા, જે છસો થી વધુ વિદ્યાર્થીઓની જોડે ગ્રાન્ટના નામે ગ્રાન્ટ સ્કૂલ હોવા છતાં પણ ફી ઉઘરાણા કરવામાં આવ્યા છે, તો એ પણ મહિલાઓની, દીકરીઓની જે આરક્ષણ મળે છે, જે ગ્રાન્ટ મળે છે, એ પણ માત્ર કાગળ પર જ રહી ગયું છે. તો ગુજરાતમાં કઈ રીતે તમે બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરો છો? તો આમ આદમી પાર્ટી મહિલા નેતા તરીકે આમ આદમી પાર્ટી ગુજરાત આ મુદ્દે જ્યાં સુધી એ દીકરીઓને, એ વાલીઓને તેમને અત્યાર સુધીની જે પણ ફી ભરી છે એ પરત નહીં મળે અને તાત્કાલિક ધોરણે આ ફી ઉઘરાણા બંધ કરે તે અમારી માંગ છે. અને આ માટે અમારે જે પણ પગલાં લેવા પડશે તે અમે વાલીઓ સાથે અમે ઊભા રહીને જ્યાં પણ રજૂઆત કરવી પડશે, આકરા પગલાં લેવા પડશે તે માટે અમે તૈયાર છે. જય હિન્દ.
શિક્ષણ મંત્રી શું કહે છે? હિમાંશુભાઈ, સ્કૂલોમાં ભયાનક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કેટલા વર્ષોથી ચાલતું હશે એ તો સરકાર જ જાણે, સ્કૂલવાળા જાણે, પરંતુ તાજેતરમાં સાબરમતીની સ્કૂલનું તમે જે કૌભાંડ બહાર પાડ્યું છે, શું છે આખી ઘટના, શું છે?
ઘટના એવી છે કે અમારી પાસે અમુક વાલીઓએ સંપર્ક કરેલો કે સાહેબ, પહેલાં નાની રકમો લેવાતી, પરંતુ હવે એ લોકો તેતાલીસો રૂપિયા એક દીકરીના લે છે. હવે સરકારે પરિપત્ર બહાર પાડ્યો, જૂન બે હજાર સત્તરમાં એનું અમલીકરણ થવાનું હતું કે નવથી બારમાં ભણતી વિદ્યાર્થીનીઓ પાસેથી ગ્રાન્ટેડ સ્કૂલમાંથી કોઈ પણ ફી લેવામાં ના આવે. એટલે એ લોકો વાલીઓને લૂંટવા માટે ટેકનિકલ નોલેજનો દુરુપયોગ કરે કે ટ્યુશન ફી આપણે નથી લેવાની, પણ બીજી બધી ફીઓ લો. હવે કમ્પ્યુટરના નામે બારસો પંદરસો રૂપિયા ઉઘરાવે. હવે કમ્પ્યુટર તમને સરકાર આપે છે, તમને ડિજિટલ ક્લાસ બનાવવો હોય, સ્માર્ટ ક્લાસ બનાવવો હોય તો પૈસા તમને સરકાર આપે છે, તો બારસો પંદરસો રૂપિયા એના નામે ઉઘરાવવામાં આવે. કલ્ચરલ ડેવલપમેન્ટના નામે શું કલ્ચરનું ડેવલપમેન્ટ કર્યું? કયું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે? રોડ ઉપરના ખાડા તો આપણને દેખાય છે, પણ આ શિક્ષણમાં જે મોટા ખાડા પડ્યા છે ને, એમાં જે આપણા વિદ્યાર્થીઓને વાલીઓ ઊંધા માથે પટકાય છે, અને તકલીફ એ છે કે એટલી હદે ડરી ગયા છે એ લોકો કે બિચારા અવાજ પણ નથી કરી શકતા, કોઈને કહી પણ નથી શકતા, બોલી પણ નથી શકતા. વાલીઓ અમારી પાસે એટલા ગભરાતા હતા કે સાહેબ, અમારા નામ ના આવે કે અમારા અમારા સંતાનોના ભવિષ્ય આ લોકો બગાડી નાખશે. આપણે કયા સ્તરે આપણે ગુજરાતના શિક્ષણને લઈ જઈ રહ્યા છીએ? એફઆરસી કમિટી કોના માટે બની છે? વાલીઓ માટે, સંચાલકો માટે કે એમનો પોતાનો બિઝનેસ કરવા માટે? કંઈ સમજાતું નથી. તો આપણે જાગવાની જરૂર છે. અને શિક્ષણમાં ખરેખર જો આપણે આજે આમ આદમી પાર્ટી છે, શિક્ષિત લોકોની પાર્ટી છે, અને અમે આજે સૌથી વધુ મહત્ત્વ શિક્ષણને આપી રહ્યા છીએ કે શિક્ષણ ક્ષેત્રે જો રિફોર્મ આવશે અને ભણેલા ગણેલા લોકો રાજનીતિમાં આવશે અને જો એ અવાજ ઉઠાવશે, લોજિકલી જવાબ આપશે. પણ તમને ખબર છે, ભારતીય જનતા પાર્ટીને ભણેલા લોકો ગમતા નથી, કારણ કે પ્રશ્ન પૂછે, એનો એમની પાસે જવાબ હોય નહીં.
એટલે ખરેખર સરકારના ચાવવાના અને બતાવવાના જુદા છે. કાગળ ઉપર બતાવી દીધું દીકરીઓને વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે અને ભાજપના મોટા નેતાઓ પાસેથી ફોટા પડાવી મૂકી એટલે એમને તો જાણે ઉઘરાણા કરવાનું લાયસન્સ મળી ગયું, કોઈ કહેનાર નથી. આ અહંકારી, ભ્રષ્ટ અને ઘમંડી સરકારને તોડવી એ ગુજરાતની છ કરોડ જનતાના હાથમાં છે. એક એક પરિવારોનું ભવિષ્ય આપણા હાથમાં છે. આપણે આપણા અધિકારોનું રક્ષણ કરીએ, જતન કરીએ અને એનો ઉપયોગ કરીએ. જય.